એ દાદા તમે હળવે હળવે હાલો દેવા દાદા, દેવા દાદા રે મારા દેવા દાદા, એ આવા દેવા દાદા રે મારા પૂરા પૂરા. વાહ મેકડાથી કવિતાબેન ભરતભાઈ દેવા દાદાને પાઘડીની માલિપા 501 રૂપિયો જાજુ આપે મારો રણ ખાંભીનો રાજા. પણ એ દાદા ભીડ પડી જાય, સંકટ પડી જાય, દોયલી વેળા પડી જાય, દખીયો રાગ કરે, નબળો માણા નિહાકો નાખે અને મારા દાદાને યાદ કરો, એકવાર બોલાવો ને જો એકવી દાણ જવાબ નો આપો ને એ તો એને ભજવાની માલપા ક્યાંક ભૂલો પડી ગઈ હોય બાપ, ભૂલો પડી ગઈ હોય. દાદા, આ દાદા. મિત્તલબેન રાઠોડ દેવાદાદા નામ ઉપર 501. ભીખાભાઈ સોંદરવા 101 રૂપિયો. વાહ વાહ. નમાજ શાળાથી નવનીતભાઈ 501 રૂપિયો રાહુલભાઈ સોંદરવાને પાઘડી આપે છે. ચાંદનીબેન રાઠોડ 201. વાહ વાહ, બાપો બાપો. 501 રૂપિયો રવજીભાઈ હેલિયા અને 501 રૂપિયો દિલીપભાઈ હેલિયા. હા દાદા, હા. યે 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 યે. આ મારો ભરી બંદૂકનો ભડાકો.
અરે પણ એટલું નહીં, સરહદની માલપા વયા જ્યાં હોય અને કદાચ દાદાને યાદ કરો, સરહદની માલપા જ્યાં હોય ને દાદાને યાદ કરો કે હે મારા દાદા, દેવા દાદા હોય તોય ભલે. અને અમારા વાહ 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 વાહ, અને મારે કદાચ પાલા દાદા હોય તો ભલે, પણ અમારા દેવા દાદા રમતા હોય અને એકવાર જો નાણું મળશે ટાણું નહીં મળે, ભલા માણા એના નામ ઉપર એક વાપરો, 51 નો આપો ને તો મારો હેલૈયાનો રાજા નો હોય બાપ, હેલૈયાનો રાજા નો હોય બાપ, હેલૈયાનો રાજા નો હોય બાપ. અમારા આર્મી મેન વાહ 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 એવા કૌશિકભાઈ મહેતા રાહુલભાઈ સોંદરવાને 101 રૂપિયા પાઘડી આપે છે. હાલે હાલે ભલાયું ભલાયું, હા જાતુડા, હા જાતુડા. એ દાદા તમે જંગલ ના છો જોગી દેવા દાદા, દેવા દાદા રે મારા દેવા દાદા, એ આવા દેવા દાદા મારા દેવા દાદા. એ દાદા તમે, દાદા તમે, દાદા તમે હળવે હળવે હાલો દેવા દાદા, દેવા દાદા રે મારા દેવા દાદા, મારા દેવા દાદા મારા હુરા પૂરા. 201 રૂપિયા દેવા દાદા નામ ઉપર. ભલાયું ભલાયું. યો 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 યો. એ પાલા દાદાના નાળિયેર લાવો, પાલા દાદાના નાળિયેર લાવો, મારા મેતારના મઢનો રાજા, મારા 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 દાદાના નાળિયેર લાવો. યો યો યો. એવા મિલનભાઈ મહેતાર રાહુલભાઈ સોંદરવાને 101 રૂપિયા પાઘડી આપે છે. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં. અને એ પ્રજા હા ભૈયા. અને બાબુ આ બધું જેટલા જેટલા ઉભા છે નીચે બેસી જાઓ ભાઈ. રૂપાવટીથી પધારેલ રેખાબેન મુકેશભાઈ પરમાર 501 રૂપિયા દેવા દાદાની પાઘડી. 111 ગીગાભાઈ માલાભાઈ હેલૈયા ગામ મેકડાથી. રમેશભાઈ ખોડાભાઈ સોલંકી 201 રૂપિયો. કાળુભાઈ ચાવડા વીરપુર, રાકેશભાઈ ચાવડા વીરપુર મને 100-100 રૂપિયા આપી માતાજીનો માંડવો વધાવે છે. નાજાભાઈ સોલંકી, નાજાભાઈ ખોડાભાઈ સોલંકી. વાહ વાહ વાહ. એ ધમણો ધમે ધમણો ધમે તને લુહાર ભાઈ દાદા એના જગત શિર સોળાયા સોળાયા, પણ હવે કમખો કમખો કરી કરીને મારા દેવા દાદા. એ રમેશભાઈ સોમાભાઈ પરમાર દાદાને પાઘડીની માલભાઈ 101. વાહ વાહ વાહ. મારી મારા રણ ખાંભીના રમનારા, એ મારા ઉગમણી ખાંભીના રમનારા રે રે રે. કાનજીભાઈ નાજાભાઈ હેલૈયા દાદાની પાઘડીની માલપા 201 રૂપિયા. અરે બાપુ, આ બધું જેટલા જેટલા ઉભા છે એક નમ્ર વિનંતી કે નીચે બેસી જાઓ. સ્વર્ગવાસ નાગજીભાઈ રોહિતભાઈ હેલૈયા એમના નામ ઉપર 101 રૂપિયો. સુરતવાળા શ્યામજીભાઈ સવજીભાઈ હેલૈયા દાદાના પાઘડીની માલપા 501 રૂપિયો. અને ઘડીક ખમી જાજો બાપા. એ ખીમરાને ખારો દે અને એમાં મીઠા બોલ્યા જદી માનવી. એ હું હારો તેડાવો હલાટ, એ તારી ખાભીને ખોતરાવું મારા ખેમરા.
મારી મારા રણ ખાભીના રમનારા, એ મારા લુવારિયાના પાદરનો રાજા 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 રાજા. વકીલ સાહેબ, મેણાનો હોય ધર્મ હોય ને મેણાનો હોય. કેમ તમે તો જો તમારે તો કુળ છે, હેલૈયાના પરિવારની માલપા તો પૂજાય છે, પણ જો આ ગામના દરબારો માનતા હોય, ભરવાડ માનતા હોય, અઢારે વરણ માનતો હોય ને તો આની કૃપા કેવી હશે બાપ? તો આને મેણું ન હોય. આ દેવ કેવો છે? એક નાની એવી વાત કરું. એક ડોશીમાં હતા ભરવાડના, એટલે આ બાજુ એક ખાઈ જેવું છે, એમાં થોડુંક પાણી ભરાણું હતું અને થોડુંક કાદવ હતું. કાદવની માલપા બધી ભેહું એ ઉતરી ગઈ, ભેહું બધી ઉતરી ગઈ, પણ ગમે તેટલી કાઢી બારી ન નીકળી શકી. એટલે દાદી માએ આયા અંતાશના કરીને આયા નજર માંડી કે ભલા માણા, હે હું ઘરે જ આવું છું, પણ આ જગ્યા માથે જો કોઈક સુરવીર બેઠો હોય, કોઈક દેવો દાદો બેઠો હોય ને, તો હવે મારે આને નથી કાઢવી, હું જાવ અને મારી વાહે તો બધી ભેહું પાછી આવી જાય ને તો મને એમ નક્કી થાય કે હેલૈયાના મઢની માલપા કોઈક હુરો પૂરો હુરધન બેઠો છે બાપા. અને એ દાદીમાં જેવા ઘરે ગયા, ઘરે ગયા અને ખાટલાની માલપા બેઠા ને દાદાના નામનો આ હુડો પડ્યો કે એ દાદા, ધર્મ છે ને હોશિયાળા આ હુડાનું ધર્મ છે. આખની માલપાથી આ હુડું પડી જાય. દખી જો કોઈ રાવ કરે, નબળો હોય ને નબળો, ઈની હાકો નાખી જાય આ જગ્યા માથે. અને ભલામણા જો તારે એકના 51 નો કરું ને તેથી તો મને ખોટું લાગી જાય. પણ મેકડા ગામથી હેલૈયા પરિવાર આવ્યા હતા, એટલે કોકે કીધું કે દાદા આજ દર્શન દેશે કે નહીં દે? હાલો ને આજ તો દાદાના દર્શન કરવા જ આવી છે ને, પણ આ હા હા મણીધર થઈને બેઠો હો બાપ મારો વિહામો. એ એમ ફૂંડ માંડી અને ભલામણા ઈ કાળોતરો નાગ થઈને આ જગ્યા માથે આટા વાળતો કે દાદા એકવાર જો તારી નજરે નો સડી જાવ ને તેથી તો મને દેવા હેલૈયાને ખોટા બોલો કહી દેજો, મારા નામની આ ખાભી ઉખાડી અને ફેંકી દેજો ભલામણા. હે તને જાદુ ન હોય, તને મેણા ન હોય, તને ટકોર ન હોય, પણ આ જગ્યા માથે જો કદાચ અરે ભલામણા મોમાઈના હેઠા ભાણાની માલપા જો તું જમ્યો હોય અને એકવાર ઊંચો હાથ કરી ખમા ન વાસ ને તો તને તારી જનેતાના સોગન છે બાપ. હા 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 દાદા. એ પાલા દાદા રાઠોડના 5 અકરિયા નામ ઉપર 101 રૂપિયો. પણ હવે છેલ્લી વાર એક ઝૂલણું ગાય અને આપણા પરેશભાઈ રાઠોડને બે હાર દેવા છે.
એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મોમાઈના રાજમાં, મીઠા મોર બોલે દેવા દાદાના રાજમાં. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મોમાઈના રાજમાં. માડી ગમણા રોતરો ક્યારે રોમણા રમજો રે દાદા, દાદા ગમણા રોતરો ક્યારે રોમણા રમજો રે દાદા. કંકુડાની ડાળું કે દેવા દાદા સંગે રમો, દાદા સંગે રમો. સવરા મંડપ રોપા કે દેવા દાદા સંગે રમો, દાદા સંગે રમો. યો યો મારા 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 રણ ખાંભીના રાજા કે રમણા રમજો રે દાદા. હથિયાર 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 હથિયાર. યો યો એ રે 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 ઓહો મારા વાલા. આવો પરેશભાઈ રાઠોડ.